મોરબી જિલ્લા કોંગ્રેસના નવનિયુક્ત પ્રમુખ કિશોરભાઈ સમારોહ યોજાયો આ પ્રસંગે ગુજરાત કોંગ્રેસ પ્રદેશના પ્રમુખ શક્તિસિંહ ગોહિલ તેમજ મહાનુભાવ ઉપસ્થિત રહ્યા હતા મોરબી જિલ્લા કોંગ્રેસ પ્રમુખ તરીકે કિશોરભાઈ મહાનુભાવની વરણીને લઈને કોંગ્રેસ પક્ષમાં એક તરફ રાજીનામા પડ્યા બાદ આજ રોજ કિશોરભાઈ ચિખલિયાનો પ્રદગ સમારોહ યોજાયો હતો જેમાં પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલ પણ ઉપસ્થિત રહ્યા હતા રિપોર્ટર ધવલ ત્રિવેદી સમાચાર મોરબી સ્વાગત માટે આવશે પછી વાંકાનેર શહેર અને તાલુકા ટીમ અને અમુકો હાલના ચૂંટાયેલા તાલુકાની ટીમ હાલેલા ઉમેદવારો જે કોઈ તાલુકાના કારણ આપણે બધા જ હા તાલુકા પંચાયતના પૂર્વ પ્રમુખ દેવજીભાઈ દાદી પણ મોરચાના પ્રમુખ કડીવાર સાહેબ અને એમની ટીમ બધાના નામ લઈ લેતા તૈયાર રહેશું એટલે સમયનો પણ થશે મુસ્તાકભાઈ અને ટીમ પર ઈશ્વરભાઈના સ્વાગતમાં મને ખૂબ આનંદ છે કે આજે મોરબી ખાતે જિલ્લા કોંગ્રેસ જે જન હતું તે પ્રશંસનીય છે ખૂબ મારા તરફથી શુભકામનાઓ કોંગ્રેસ પક્ષના કાર્યકર્તાઓ અડીખમ અને મજબૂતીથી પક્ષની વિચારધારા સાથે ભારતીય જનતા પાર્ટીની કામ કરવાની પદ્ધતિથી લોકોમાં ખૂબ નારાજગી છે અને એટલા જ માટે એમને એમના કામના નામે કે એમના કાર્યકર્તાઓના જોડે મતો મળે એમ નથી ત્યારે ડર અને લાલચથી કેટલાક નેતાઓને તોડવાનો પ્રયત્ન કરે છે પરંતુ અભિનંદન આપીશ મારા કોંગ્રેસના કાર્યકર્તાઓને કે જે અડીખમ રીતે વિચારધારાને વળગી રહ્યા છે ભારતીય જનતા પાર્ટી ના તો પરિવર્તન એ સંસાર નો નિયમ છે આજે હું પ્રદેશ પ્રમુખ છું તેમ આજીવન પ્રદેશ પ્રમુખ ના રહ પરિવર્તનને સ્વીકારી પક્ષની વિચારધારા સાથે કામ કરનારા અનેક લોકો છે ક્યારેક જેમને ખૂબ મળ્યું હોય અને એમની કેટલીક મજબૂરીઓ પણ હોય અથવા ભારતીય જનતા પાર્ટીના અનેક લાલચને કાવા દાવામાં કેટલાક સારા નેતાઓને પણ મને અંગત રીતે કહેતા હોય છે એમના નામ ના આપું કે એમને કેવી મજબૂરીથી જવું પડ્યું હોય છે અને કોંગ્રેસમાં હીરો હોય છે સારા વ્યક્તિઓ હોય છે ભાજપમાં ગયા પછી ઝીરો થાય છે એવા અનેક દાખલાઓ જોવા મળશે અને જે કોઈ મિત્રોને થોડું ઘણું પણ આમ તેમ હોય એમને હજી પણ આપતા છે હું વિનંતી કરીશ આવો સાથે મળીને કામ કરીએ સત્તા પડાવી લેવાનો સંઘર્ષ નથી સેવાની સાધના છે ગુજરાતના લોકોના પ્રેમ આશીર્વાદ અને સમર્થન સાથે સત્તા મળે તો એ લોક કલ્યાણ માટે સેવાની સાધના માટેનો આ યજ્ઞ છે એમાં બધા જોડાય એવી આશા પણ રાખી છે ભાજપે અત્યારે અને ઉમેદવારોની યાદી જાહેર કરી છે એમાં સૌરાષ્ટ્રના ત્રણ નેતાઓને જે સાંસદો છે એની ટિકિટ કાપી આ બાબતે તમે શું કહેશો ભારતીય જનતા પાર્ટીના જે પ્રકારના કામ કરવાના રવૈયા છે એટલે એનો અર્થ એવો થયો કે એમને જેમના પર ભાર મૂક્યો હતો એ લોકો લોક નજરમાં ઉતરી ગયા છે એન્ટી ઇન્કમ્બન્સી આવી ગઈ છે અથવા એમના કારણો છે એ પણ ભાજપે આપવા જોઈએ જે નેતાઓને વાપરીને મૂકી દેવાના એ પ્રકારની પ્રક્રિયા કરવાની હોય તો એ પણ કહેવું કહેવું જોઈએ જોઈએ અથવા તો એમનામાં શું એવા હતા હતા એ પણ કે જેમને તમે બનાવ્યા એમને કેવાના પાછા કાપીને ત્યાં મુકવા પડે છે તો એના કારણો પણ જણાવવા જોઈએ એટલે આજે ઇન્ડિયા ગઠબંધન છે એ ભાજપને લોકસભામાં કેટલું ટક્કર આપી શકશે નથી આજે નામોની યાદી જાહેર થનારી છે તો કોંગ્રેસની જે યાદી છે કેટલા સમયમાં જાહેર થઈ શકે છે કે શું કે કોંગ્રેસ પક્ષે પોતાની જે પ્રક્રિયા અને તબક્કાવાર જાહેર થતા રહે છે ભારતીય જનતા પાર્ટીના વિરુદ્ધ મતો આખા દેશમાં તમે જુઓ તો પાસઠ થી સતસઠ ટકા મતો વિરુદ્ધ હોય માત્ર બત્રીસ તેત્રીસ ટકા મતોમાં એ રાજ કરતા હતા સંવિધાન બચાવવા માટે ભાજપ વિરુદ્ધના મતો નેતાઓને પરેશાન કરવાના તોડવાના અનેક સત્તાના દુરુપયોગ કરીને અને લોકશાહીમાં જે ન ઉપયોગ થવો જોઈએ એવી પ્રક્રિયાનો ઉપયોગ કરીને ભાજપ પ્રયત્નો કર્યા છતાં મોટાભાગના રાજ્યોમાં ઇન્ડિયા ગઠબંધનના સીટોની વહેંચણી અને ગોઠવણી એ મોટાભાગે પૂરી થઈ છે એનો આનંદ છે શક્ય એટલા વહેલા ઉમેદવારોની જાહેરાતો